નમસ્કાર, જયદીપ ચૌહાણ. આજરોજ એક વિડીયો મારફત અમને ખ્યાલ આવ્યો છે કે ભાઈ, બાયડ તાલુકાના ડેમઈ ગ્રામ પંચાયત વિસ્તારની અંદર જે મોડાસા નડિયાદ જે રેલવે ટ્રેક છે એની સાઈડની અંદર કોઈ સર્વે નંબર છે, એ સર્વે નંબરો કહેવાતી રીતે જે પ્રમાણે આક્ષેપો થયા છે એ સર્વે નંબરની અંદર સી સરકાર થયેલી જમીન છે, એટલે કે સરકાર હસ્તગત છે. અને છતાં પણ ત્યાં આગળ હાલ જે કહેવાય કે પ્રમાણે ઘઉંનું વાવેતર પણ થયું, ઘઉંની કાપણી પણ થઈ અને આડ પાહે ઘઉં પડેલા છે. ભાજપના રાજની અંદર ડુપ્લિકેટ ક્વાર્ટરથી મોડીને ડુપ્લિકેટ પીઆર સુધી જેને કહેવાય કે અનહદ કરી નાખી છે. ભાજપનો ખેસ એટલે જેને કહેવાય કે ખોટા કામ કરવા માટેનું એક પ્રકારનું લાયસન્સ મળી ગયું. કહેવાતી રીતે આ જે પંચાયતની અંદર જે છે એની અંદર આ જે કામ કરનાર છે, એ આક્ષેપો થયા છે, ભાજપના કોઈ પદાધિકારી છે અને એને આ કાંડ કરેલો છે. એ જમીન કોઈ પછાત જાતિના વ્યક્તિઓ માટે એલોટ થયેલી છે, છતાં પણ તેઓ આગળ આજે મજબૂતાઈથી વાતાવરણ થયેલું છે અથવા તો વાવેતર થયેલું છે. આ એક સવાલ એ સતાવે છે કે એક સામાન્ય વ્યક્તિ જો લેન્ડ ગ્રેબિંગમાં જાય તો એને જેલમાં નાખી દેવામાં આવે, પણ જો જેને કહેવાય કે ભગવો ખેસ ધારણ કરેલો હોય અને એક વ્યક્તિ જો કોઈ ગુનો કરે તો એને મોટિવેશન કરી અથવા તો એનો ભાજપની અંદર સારો હોદ્દો મળી જાય. તો આ એક જે બેવડી નીતિ છે એને અમે ખુલ્લી પાડીએ છીએ અને એને અમે ચેલેન્જ કરીએ છીએ કે જે તે વિસ્તારના કે ખાસ કરીને બાયડ પ્રાંત ઓફિસરશ્રી, જિલ્લા કલેક્ટરશ્રી અરવલ્લીને મારી નમ્ર વિનંતી છે કે આ જે આક્ષેપ થયા છે એની અંદર કાયદેસરની તપાસ થાય અને એમાં જે ગુનાહિત કૃત્ય સાથે સંડોવાયેલા વ્યક્તિઓને જેને કહેવાય કે જિલ્લા સમક્ષ ઉજાગર કરવામાં આવે અને એમના ઉપર ઘટતી કાર્યવાહી કરવામાં આવે. ધન્યવાદ.